Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા આવે એવા મેથીના ગોટા. તો એકદમ સોફ્ટ અને ક્રિસ્પી એવા મેથીની ભાજીના ગોટા આપણે બનાવીશું. જો બાળકો મેથીની ભાજી ન ખાતા હોય તો આ રીતે આપશો તો તે જરૂરથી ખાશે. અને જો મિત્રો, તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી કરીને બધી જ નવી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો અહીંયા મેં મેથીના ગોટા બનાવવા માટે ખાયણી દસ્તામાં 7થી 8 નંગ મરી, એક મોટી ચમચી સૂકા ધાણા અને એક ચમચી જેટલી વરિયાળીને અધકચરા વાટી લીધા છે. હવે બેટર બનાવવા માટે આપણે એક બાઉલમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખીશું એક ચમચી. પેલો વાટેલો આપણો જે ભૂકો છે એ ઉમેરીશું. ગળપણ માટે આપણે થોડી ખાંડ ઉમેરવાની છે. સ્વાદ મુજબ મીઠું, થોડી એવી આપણે હિંગ ઉમેરીશું. હિંગનો ટેસ્ટ ગોટામાં ખૂબ જ સરસ લાગે છે. એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી સફેદ તલ ઉમેરવાના છે. આ બધી વસ્તુ ઉમેરવાથી ગોટાનો ટેસ્ટ એકદમ અલગ જ આવશે અને ખાવામાં ખૂબ સરસ લાગશે. ગોટા સોફ્ટ રહે એટલા માટે આપણે એક મોટી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. કટ કરીને રાખેલી મેથીની ભાજી અને થોડા એવા આપણે લીલા ધાણા ઉમેર્યા છે. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને ખાંડ ઓગળી જાય એટલે બેસનનો આપણે કકરો લોટ રાખ્યો છે ચણાનો, એ ઉમેરીશું. જો તમારી પાસે કકરો લોટ ન હોય તો તમે ઝીણા લોટ સાથે 2થી 3 ચમચી રવો લઈ અને પણ એકદમ ક્રિસ્પી એવા ભજીયા બનાવી શકો છો. મારી પાસે કકરો લોટ હતો તો મેં કકરો લોટ જ ઉમેર્યો છે અને થોડું થોડું પાણી રેડી અને પરફેક્ટ એવું બેટર બનાવી લીધું છે. તો આ રીતે આપણે મિક્સ કરતા જઈ અને સારી રીતે બધા જ મસાલા મિક્સ થઈ જાય એ રીતે બેટર બનાવી લેવાનું છે. મેથીના ગોટા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શિયાળામાં તો તે ખાવાની વધારે જ મજા આવે છે. તો મિત્રો, તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે બેટર રેડી થઈ ગયું છે તો આપણે તેલ ગરમ કર્યું છે, એમાં ભજીયા મીડિયમ સાઇઝના તળી લઈશું. અહીંયા મેં ચણાનો કકરો લોટ લીધો છે તો હું ખાવાનો સોડા છે તે નથી ઉમેરી રહી. જો તમે ઝીણો લોટ લીધો હોય તો તમારે એક નાની ચમચી ખાવાનો સોડા ઉમેરવાનો, જેથી કરીને ભજીયા સોફ્ટ બનશે. તો કકરા લોટમાં ખાસ કરીને ઉમેરવાની જરૂર પડતી નથી મીઠા સોડા, કારણ કે કકરો લોટ જાતે જ આપણે તેલ ઉમેર્યું હોય છે એટલે સારા એવા ક્રિસ્પી અને સોફ્ટ બનીને રેડી થઈ જાય છે. તો આ જ રીતે આપણે બધા જ ગોટા તળી લઈશું.
જો મિત્રો, તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે બધી જ નવી નોટિફિકેશન તમને જરૂરથી મળશે. અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો. તો આ રીતે ગરમા ગરમ મેથીના ગોટા એકદમ સોફ્ટ એવા બનીને રેડી છે. તો આ ગોટાને આપણે દહીં સાથે અથવા તો લીલી ચટણી સાથે ખાઈ શકીએ છીએ અને એકલા પણ આ ગોટા ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો જો તમને કાચા લાગતા હોય ગોટા, તો તમે આ રીતે થોડા કાચા કાઢી અને પછી બધા ગોટાને એકસાથે ફરીથી તળી શકો છો. આપણે મીડિયમ ફ્લેમ ઉપર ફેરવતા જઈને તળીશું એટલે કાચા નહીં રહે અને ખૂબ સરસ રીતે અંદરથી પણ બફાઈ જશે. તો હવે ગોટાને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, ઠંડીમાં ખાવાની મજા પડે એવા ગરમા ગરમ મેથીના ગોટા બનીને રેડી છે. તો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો એકદમ સોફ્ટ એવા ગોટા બનીને રેડી છે. જોવાથી જ ખબર પડે છે કે એકદમ સોફ્ટ એવા બન્યા છે. Thank you for watching.